હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ ઘઉંના લોટમાંથી આજે આપણે બનાવીશું બિસ્કુટ, જે બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તમે બહારના બિસ્કુટ ખાતા હશો તો તમે ભૂલી જશો, જો આવી રીતે તમે ઘરમાં બિસ્કુટ બનાવશો તો. આપણે ઘઉંનો લોટ લીધો છે કટોરી, એનામાં આપણે લેશું સૂજી. તો આપણે કટોરી જેટલી આવી રીતે તમે જોઈ શકો છો, એ કટોરી જેટલી આપણે સૂજી લીધી છે. એનામાં આપણે ટોપરો જે ખમણ આવે છે એ આપણે લીધો છે, એ પણ આપણે કટોરી ઉમેરી નાખીશું. આપણે બધાને મિક્સ કરી લઈશું સારી રીતે. અડધી ચમચી જેટલી આપણે છે ઇલાયચીનું પાવડર, એ પણ આપણે મિક્સ કરી નાખીશું સારી રીતે. અને ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે ઉમેરીશું, કટોરીમાં સૂજી લીધી હતી એ જ કટોરીમાં આપણે 4 ચમચી જેટલું તેલ લઈશું. આપણે એને મિક્સ કરી લઈશું મોણ માટે આવી રીતના. જે આપણે આજે બિસ્કુટ બનાવીએ છીએ ઘઉંના લોટમાંથી, એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ કે તમે બહારના બિસ્કુટ પણ ભૂલી જશો ખાવા માટે, અને ઘરમાં તમે મહિનો 2 મહિના સુધી સ્ટોક કરીને રાખી પણ શકો છો. તો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે આવી રીતના, તમે જોઈ શકો છો. હવે આપણે એને 2-3 મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું અને એનું જે આપણે એ હું તમને બતાવીશ કે કેવી રીતે આપણે બનાવીએ છીએ. આવી રીતે કટોરો લઈશું અને એનામાં આપણે ખાંડ ઉમેરીશું. તો આપણે અડધી કટોરી જેટલી ખાંડ લીધી છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું અને થોડી દેર આપણે એને પલાળીને રાખી દઈશું. આવી રીતે તમે જોઈ શકો છો, ખાંડ આપણી બોડે એટલી જ આપણે પાણી ઉમેરવાનું છે, ઘણું બધું નથી ઉમેરવાનું. તમને એમ થાય કે હું શેનું માપ લઈશું, તો આવી રીતે જે આપણે કટોરી લીધી છે એ આપણે અડધી લીધી છે, અડધી કટોરી જેટલું આપણે પાણી એનામાં ઉમેરવાનું છે અને થોડી વાર આપણે એને પલાળીને રાખી દઈશું. હવે તમે જોઈ શકો છો આપણું મોણ સારી રીતે થઈ ગયું છે. હવે જે આપણે ખાંડ પલાળીને રાખી છે ને એ જ આપણે ખાંડ લેવાની છે, એ આપણે આવી રીતે ચમચીની મદદથી ઉમેરીશું અને પછી એનો આપણે લોટ બાંધીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો, હજી એનામાં આપણે ઉમેરીશું, હજી એનામાં આપણે ખાંડ પણ કાઢી લેવાની છે. આવી રીતના આવી રીતે મિક્સ કરી નાખીશું અને એનું આપણે લોટ બાંધી, લોટ આપણે કઠણ બાંધવાનું છે, એટલું પણ ઢીલો નથી બાંધવાનું આપણે. તો ફ્રેન્ડ્સ, આપણે લોટ બાંધી લીધો છે, તમે જોઈ શકો છો આવી રીતના, અને એટલું સારી રીતે પણ બાંધાઈ જાય છે. ઘણી બધી એનામાં મહેનત પણ નથી અને ઘરમાં તમે બિસ્કુટ બનાવી શકો છો. હવે એને આપણે બેલી લઈશું. તો આવી રીતે આપણે બેલી નાખી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને કટ કરીને એના આવી રીતે આપણે ચારે બાજુ કટ કરી નાખીશું. એનાથી ફ્રેન્ડ્સ ચોરસ ભાગ થશે આવી રીતના. એ થોડું ફાટશે પણ આવી રીતે જો તમે કટ કરશો ને તો એ સારી રીતે કટ થઈ જશે. હવે એને આપણે લઈ લઈશું હાથમાં અને તમે જોઈ શકો છો આવી રીતના જ આપણે બધા કટ કરી નાખ્યા છે. ચાકુની મદદથી થોડા થોડા આપણે દબાવીશું આવી રીતના જે આપણે બજારમાંથી લઈએ છીએ એવા ને એવા જ બનશે. થોડીક જો તમને એમ થાય કે ધારથી અમારું ઘણું બધું દબાઈ જાય છે, ચાકુની મદદથી તમે વાંયથી કરશો તો પણ ચાલશે, કટ નહીં થઈ જાય. જો પીછેથી તમે જોઈ શકો છો કાંઈ નથી, પણ આગેથી આપણે ડિઝાઇન બનાવી છે ને એ આપણે માર્કેટથી જે બિસ્કિટ લઈએ છીએ ને એવા જ બનશે આ પણ એટલા હેલ્ધી છે ને, ઘઉંના લોટમાંથી આપણે બનાવ્યા છે. તો ચાલો હવે એને આપણે તાળી લઈએ. હવે અમે એનામાં બિસ્કિટ ઉમેરી નાખીશું અને આપણે ધીમી આંચ પર પકાવી છીએ આવી રીતના. તો આપણે આવી રીતે આપણે બધા ચાર આપણે હમણાં શેકીએ છીએ, પછી આપણે બધા આવી રીતે શેકી લઈશું. એક બાજુ સારી રીતે શેકાઈ જાય પછી આપણે બીજી બાજુ પલટાવીશું અને આપણે ધીમી આંચ પર પકાવવાની છીએ. ફ્રેન્ડ, આપણે બીજી બાજુ પણ આવી રીતે પલટાવી નાખીશું અને એટલા ક્રિસ્પી બને છે ને ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી બનાવજો અને ટ્રાય પણ કરજો. ઘઉંના લોટમાંથી આપણે હેલ્ધી બિસ્કુટ બનાવ્યા છીએ, જે તમારા ઘરમાં છોકરાઓને, બળાઓને બધાને ખૂબ જ સરસ લાગે છે અને એનામાં આપણે જે સૂજી ઉમેરી છે એનાથી ક્રિસ્પી બને છે બિસ્કિટ. તો તૈયાર થઈ ગયા છે ઘઉંના લોટમાંથી આજે આપણે બનાવ્યું છે બિસ્કુટ અને એટલું ટેસ્ટી સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ઘઉંના લોટમાંથી તમે મહિનોભર બિસ્કિટને સ્ટોક પર રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને ઘઉંના લોટમાંથી આવી રીતે બિસ્કુટ બનાવવા માટે સારું લાગવું હોય તમને, તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો અને એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.